જય માતાજી મિત્રો, hitesh auto vlogમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘણા દિવસ પછી દેખાણા છે, કારણ કે vlog હમણાંથી ટાઈમ ટાઈમ આવ્યા નથી, કારણ કે કોને આપણે કામમાં બહુ વ્યસ્ત હતા, કારણ કે rickshaw એટલી ચાલે છે કે બે ફાર્મ ચાલતી હતી, કારણ કે અત્યારે ચોમાસું બેસી ગયું છે અને અત્યારે ધંધામાં થોડુંક મંદુ છે, એટલે થોડોક ટાઈમ મળ્યો, એટલે મને એમ થયું કે મેં કીધું એક તો હવે ટૂંકો vlog બનાવી દઉં. તો મિત્રો, આજે આપણે vlog ઉતારવાની શરૂઆત કરી છે, થોડોક ટાઈમ મળ્યો એટલે. તો મિત્રો, થોડો થોડો સપોર્ટ કરજો, કારણ કે હમણાં આપણે સમય આલ્યો નથી અને vlog એકી બનાવ્યો નથી, તેથી કરીને આજે ફરીથી નવો vlog બનાવી રહ્યો છું. તો બધાને મારા રામ રામ. તો મિત્રો, કોને ધંધામાં આપણે ઉનાળામાં શિયાળામાં કોને આખું ચોમાસું બેઠું ત્યાં સુધી બે ફાર્મ ચાલે, કાયમ કાયમના હરોજના કોને કમાણી સારી થઈ જતી, પંદરસોથી બે હજારની આડેગાળે થતી. અને અત્યારે ચોમાસામાં શું કે વરસાદનું અત્યારે મતલબમાં વધી ઓછી મળે અને અત્યારે પેસેન્જરમાં ચાલે એટલે થોડોક ટાઈમ અત્યારે પબ્લિક બારે વરસાદની ચોમાસાની ઓછી નીકળે, જેથી કરીને થોડો થોડો ટાઈમ હવે મળે છે, જેથી કરીને આપણે vlog ઉતારીએ છીએ. તો બધા મજામાં હોય તો કોમેન્ટ કરજો અને કયા ગામથી જુઓ છો તે પણ કોમેન્ટ કરજો. અને અત્યારે આપણે રાધનપુર છીએ, રાધનપુરથી જે ભાભર રોડ જાય ત્યાં છીએ અત્યારે હાલ, અને હાઈસ્કૂલે આવેલા છીએ. તો તમને બેક કેમેરો કરી અને પાછળનું લોકેશન દેખાડું. પર જાય છે અહીંયાથી અને આ બાજુ રાધનપુરથી, અને અત્યારે અમે હાલ આવ્યા છીએ આપણે જે ઠાકોર સમાજની હાઈસ્કૂલ બનેલ છે ત્યાં ઉપર લખેલ જ છે જો ઠાકોર સમાજ, ત્યાં અમે અત્યારે હાલ છીએ, કારણ કે અમારે નિશાળીયા અમારા ગામના શેઠ ત્રીસ કિલોમીટર ત્યાં ભણવા આવે છે અને હાઈસ્કૂલમાં આઈને નાઇટમાં રહે છે અને દિવસે નિશાળમાં ભણે છે. તો આજે શનિવાર છે એટલે શનિ રવિ બે દિવસ રજા છે, તેથી કરીને ઘરે આવવા માગે છે, એટલે હું સ્પેશિયલ લેવા આવ્યો છું. અને આપણી rickshaw અહીંયા પડી છે, જો સાઈડમાં લગાવી છે, કારણ કે અત્યારે શનિવાર છે એટલે સવારમાં વહેલો ભણવાનો ટાઈમ છે અને અગિયાર વાગ્યા પછી છૂટશે, એટલે પછી લઈ અને પછી અમે ઘરે જઈશું. અને સાઈડમાં આપણે પાસિંગ કરી છે. ઘણા દિવસ પછી rickshaw દેખાડું છું, કારણ કે આપણે દર vlogમાં રિક્ષાના જ vlog હોય છે. અને અત્યારે અમારે અંદર પેસેન્જર એક બેઠા છે, વિપુલભાઈ, બેઠા બેઠા ફોન ગોદાવે રહે.
હા, કેમ છો બધા મિત્રો?
અને આપણે પેટી નખાઈ તારને તો આપણે એક vlog બનાવ્યો હતો, પણ પેટી હોય એટલે મજા આવે છે. આગળ જે અત્યારે આપણે આગળનું લોકેશન vlog બનાવ્યો તો તારે મોબાઈલ અહીં મૂકીને આગળ અને રિક્ષામાં રિક્ષામાં vlog ચાલુ કર્યો હતો. અને rickshaw હજુ આપણે કંઈ જાય નથી, હજુ એવીને વિશે નવી પડીકા પેક અને આને મહિના થયા છે નવું. પાછળનું લોકેશન એવું ને એવું છે.
જોઈ લો તમે, હજુ આપણે કોઈ અંદર શોભા કે આપણે જે પાછળ જે લટકણીયા આવે ને, લટકણીયા તૂટી જતા તે બાકી એના પછીના નખાયા હતા. જે આ એક આવ્યું ને કોલી બાજુ, પછી બાકીનો બીજો કંઈ ખર્ચો કરાવ્યો નથી. અને હજુ એક બીજો ખર્ચો કરાવે આ બાજુ ચોમાસામાં પડદા નખાય, આનો અલગથી vlog લેશું આપણે. પણ અત્યારે તો બે વસ્તુઓ નખાય ચોમાસામાં, કારણ કે સેફ્ટી જોઈએ, વરસાદ કોઈ રસ્તામાં જતા હોય તો ચાલુ થઈ જાય, તેથી કરીને પેસેન્જર પલળે નહીં, તેથી કરીને બે સાઈડ પડદા નખાય છે. બાકી કોઈ ખર્ચો કરાયો નથી, કારણ કે જે કંપની ઉડશે તે એમને એમ છે. અને તે હજુ આપણે ટચ પણ નથી થઈ એવી એવી rickshaw છે. અને અત્યારે હાલ અમે ભાભર રોડમાં છીએ. ભાભર રોડ હાઈવે નવો બન્યો છે અને હવે કોને પહેલાં બહુ ખરાબ હતો અતિશય, પણ હવે અત્યારે હાલની તારીખની અંદર નવો બની ગયો છે, સર્વિસ રોડ થઈ ગયો છે. જેથી કરીને કોને ખાડા આવતા નથી, સાધનવાળા બે ફાર્મ ચાલી રહ્યા છે. અને માથે વાદળછાયું છે, ચોમાસાની સિઝન છે એટલે વરસાદ ચડી રહ્યો છે અને ગરમી બહુ ધોધમાર છે કે વાત જવા દો. તેથી કરીને અત્યારે પરસેવે રેપચેપ થઈ રહ્યા છે અને નિશાળે ગેટની સામે બેઠા છીએ. તો મિત્રો, તમે ખૂબ મને સપોર્ટ કર્યો છે, ખૂબ આપણા વિડીયા કોને vlog બહુ ચાલે છે, તો ખૂબ ખૂબ બધાનો દિલથી આભાર માનું છું અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે આપણા vlog આવતા રહેશે ટૂંક ટૂંક સમયમાં, કારણ કે જેવો સમયગાળો મળશે તેવા હું vlog બનાવતો રહીશ. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને જેટલો બને તેટલો શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને વિડીયા કન્ટિન્યુ જોજો અને ફૂલ વોચ કરજો, તો તેથી કરીને આવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બેલ આઇકન ઓલ કરી દેજો, તેથી કરીને હું આવો નવો વિડીયો અપલોડ કરું તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચી જાય. તો ચલો તાર હવે આવનાર નવો વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.